સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય સામાન્ય જ્ઞાન વિડીયો નંબર ચાર, આજે આપણો ચોથો લેક્ચર છે, તેમાં થોડા સવાલો જોઈએ. તેમાં આજે આપણે જોવાનું છે ભારતનું બંધારણ અને રાજનીતિના થોડા સવાલો. એમાં આપણે પહોંચ્યા છીએ સવાલ નંબર પાસઠ. તેમાં છે, ગુજરાત સરકારનું બજેટ રાજ્યપાલશ્રીની ભલામણથી વિધાનસભામાં કોણ રજૂ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, તેમનો જવાબ છે એ નાણામંત્રી. છાસઠમો સવાલ છે, ભારતીય સ્વાતંત્ર્ય ધારો કોણે પસાર કર્યો? તેમનો જવાબ છે બી બ્રિટિશ પાર્લામેન્ટે. ત્યાર પછી છે, કેબિનેટ મિશનમાં કેટલા સભ્યો હતા? કેબિનેટ મિશનમાં કેટલા સભ્યો હતા? તેમનો જવાબ છે એ ત્રણ સભ્યો જે છે એ હતા. ત્યાર પછી જોઈએ આપણે અડસઠમો, તો કે ભાઈ ભારતનું રાષ્ટ્રીય સૂત્ર જણાવો. ભારતનું રાષ્ટ્રીય સૂત્ર જણાવો. તેમનો જવાબ છે બી સત્યમેવ જયતે. ઓગણસિત્તેરમું છે, લોકસભાના કયા અધ્યક્ષ લોકસભાના કયા અધ્યક્ષે અધ્યક્ષપદ છોડ્યા પછી રાષ્ટ્રપતિ પદ પણ સંભાળ્યું હતું? તેમનો જવાબ છે બી નીલમ સંજીવ રેડ્ડીએ. નીલમ સંજીવ રેડ્ડીએ. સિત્તેરમું છે, ભારતીય બંધારણની પ્રથમ અનુસૂચિમાં શું દર્શાવ્યું છે? ભારતીય બંધારણની પ્રથમ અનુસૂચિમાં શું દર્શાવ્યું છે? તેમનો જવાબ છે સી ભારતના રાજ્યો. ત્યાર પછી છે એકોતેરમું, ગામમાં આવેલી ગૌચરની જમીનનો વહીવટ કોણ કરે છે? ગામમાં આવેલી ગૌચરની જમીનનો વહીવટ કોણ કરે છે? તેમનો જવાબ છે એ ગામ તેમનો જવાબ છે એ ગામ પંચાયત. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો બોતેરમો સવાલ છે આપણો, કામનો અધિકાર રાઇટ ટુ વર્ક બંધારણના કયા ભાગમાં જણાવેલ છે? તેમનો જવાબ છે બી ચાર. તોતેરમું છે, ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવેલ છે? તેમનો જવાબ છે સી ચુમ્માલીસ. ચુમ્મોતેરમું છે, યુનિવર્સિટીના કુલપતિની મુદત યુનિવર્સિટીના કુલપતિની મુદત કેટલા વર્ષ માટે હોય છે? તેમનો જવાબ છે એ બે વર્ષ માટે જે છે હોય છે. ત્યાર પછી પંચોતેરમું છે, નીચેના પૈકી કયો આયોગ ભાષાકીય પ્રાંત સમિતિના નામે પણ જાણીતો હતો? તેમનો જવાબ છે પંચોતેરમાંનો બી ધાર આયોગ.
ત્યાર પછી છોતેરમું છે, નીચેના પૈકી કઈ સંસ્થાએ ફિમી લેયરનો ખ્યાલ આપ્યો? તેમનો જવાબ છે એ, ભારતની સર્વોચ્ચ અદાલત. સત્યોતેરમું છે, નીચેના પૈકી કોના કલ્યાણ માટેની તમામ યોજનાઓનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવે એવું બંધારણ સુનિશ્ચિત કરે છે? નીચેના પૈકી કોના કલ્યાણ માટેની તમામ યોજનાઓનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવશે એવું બંધારણ સુનિશ્ચિત કરે છે? તેમનો જવાબ છે સી, અનુસૂચિત જનજાતિઓ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે અઠ્યોતેરમું છે, તો કે ભાઈ બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરીને કયા પ્રકારના રાજ્યોનું નિર્માણ કર્યું છે? તેમનો જવાબ છે એ, કલ્યાણકારી રાજ્યો. ઓગણસિત્તેરમું છે, સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભાના પ્રમુખ તરીકે હોદ્દો સંભાળનાર પ્રથમ ભારતીય કોણ હતા? સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભાના પ્રમુખ તરીકે હોદ્દો સંભાળનાર પ્રથમ ભારતીય કોણ હતા? તેમનો જવાબ છે સી, વિજયાલક્ષ્મી પંડિત. એંસીમું છે, નાણાકીય કટોકટી કોણ જાહેર કરી શકે? નાણાકીય કટોકટી કોણ જાહેર કરી શકે? તેમનો જવાબ છે એ, રાષ્ટ્રપતિ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ધર્મ અને સાંસ્કૃતિક વારસો, એમાંય તે ગુજરાત તથા ભારત, તેમના થોડા સવાલો જે છે આપણે જોઈ લઈએ. તેમાં એક્યાસીમું છે, દીન એ ઇલાહી ધર્મ કોણે શરૂ કર્યો હતો? દીન એ ઇલાહી ધર્મ કોણે શરૂ કર્યો હતો? તેમનો જવાબ છે સી, અકબર. ખ્યાતનામ નૃત્ય કરતા શિવ શિલ્પ નટરાજ નીચેના પૈકી કયા સમૂહનું છે? ખ્યાતનામ નૃત્ય કરતા શિવ શિલ્પ નટરાજ નીચેના પૈકી કયા સમૂહનું છે? તેમનો જવાબ છે એ, ચોલ બ્રોન્ઝ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ ત્યાસીમું છે, મોઢેરા સિવાય ગુજરાતમાં કયા અન્ય સ્થળે સૂર્ય મંદિર આવેલું છે? તેમનો જવાબ છે સી, કોટઈ. ચોર્યાસીમું છે, પવિત્ર સંત આપા ગીગાનું સમાધિ સ્થળ સત્તાધાર કયા જિલ્લામાં આવેલું છે? તેમનો જવાબ છે એ, જૂનાગઢ. પંચ્યાસીમું છે, બુદ્ધ દ્વારા આપવામાં આવેલા ચાર ઉમદા સત્યો શેના પર આધારિત છે? તેમનો જવાબ છે સી, દુઃખ અને તેની નાબૂદી.
છ્યાસીમું છે, ધરતીના ચિત્રકાર તરીકે કોણ જાણીતા છે? ધરતીના ચિત્રકાર તરીકે કોણ જાણીતા છે? એ ખોડીદાસ પરમાર. સત્યાસીમું છે, જનતા વોચ કોણે દોરી હતી? જનતા વોચ કોણે દોરી હતી? તેમનો જવાબ છે બી ભૂપેન ખખ્ખર. ભૂપેન ખખ્ખર. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી આપણા સવાલો રાખીએ છીએ. સરસ રીતે વિડીયો જોતા જજો અને તમારા પુસ્તકની અંદર જવાબ તમે લખતા જજો. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.